dahod માં છ વર્ષથી માસૂમ સાથે દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી. આ નરાધમ બીજો કોઈ જ નહીં પરંતુ બાળકીના સ્કૂલનો આચાર્ય ગોવિંદ નટ હતો અને આરોપીને પોલીસે પકડી પણ લીધો છે. ત્યારબાદ એક બાદ એક રાજકીય પાર્ટીઓ અને સામાજિક આગેવાનો આ તમામ લોકો આ બાળકીના પરિવારને મળવા માટે પહોંચતા હોય છે અને બાળકીના પરિવારને સાંત્વના પણ આપતા હોય છે. ત્યારે આજે કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો આ બાળકીના ઘરે પહોંચ્યા હતા અને તેના પરિવારને સાંત્વના આપી હતી. તો સાથે સાથે સાંસદ જોડે ટેલિફોનિક વાતચીત કરી અને તેમની જોડે એક ઉગ્ર માંગ છે તે પણ કરવામાં આવી. ત્યારે સાંસદ જોડે ટેલિફોનિક વાતચીતમાં શું માંગ કરવામાં આવી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. dahod માં જે છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ અને હત્યા કરવામાં આવી તેને જ લઈને એક બાદ એક રાજકીય પાર્ટીઓ અને સામાજિક આગેવાનો પીડિત પરિવારને મળવા માટે પહોંચે છે, તેના પરિવારને સાંત્વના આપે છે અને સાથે સાથે ન્યાયમાં દાખલો બેસે તેવો ન્યાય અપાવવાની વાત છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે આજે સમસ્ત ક્ષત્રિય ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાના આગેવાનો જે આ પીડિત પરિવાર છે તેને મળવા માટે તેના ઘરે પહોંચ્યા હતા. જ્યાં કરણી સેનાના જે વડોદરાના અધ્યક્ષ છે તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે જે પ્રમાણે યુપીમાં યોગીજીની સરકાર જે આવા નરાધમો છે તેમની સામે જે કડક કાર્યવાહી કરે છે તેવી જ કાર્યવાહી એટલે કે એન્કાઉન્ટર જેવી કાર્યવાહી આ નરાધમ ઉપર પણ થવી જ જોઈએ. અને આ વાત તેમને સાંસદ જસવંતસિંહ ભાભોરને ફોન કરીને માંગ છે તે કરી હતી. ત્યારે કરણી સેનાના અધ્યક્ષે ટેલિફોનિક વાતચીતમાં jasvantsinh bhabhorને અને બીજું શું કીધું તે આપણે અહીંયા સાંભળીએ.
ટ્રીટમેન્ટને એને કોઈ અફસોસ જેવું લાગતું નથી અને હવે દશેરો આવી રહ્યો છે, તો આવા દુષ્ટોની બલી થતી હોય, આવાને એન્કાઉન્ટર થાય, જો યોગીજી કરી શકતા હોય બાપુ, તો હું અમે આપ આપ પાસે અપેક્ષા એવી રાખી જસવંતસિંહ બાપુ કે આવાને એન્કાઉન્ટરથી અહીંથી તો શરૂઆત કરો, એન્કાઉન્ટર કરાવો એને, એટલે એક સંદેશો જાય. આવા જેટલા બી જે કૃત્ય કરતા હોય એને એન્કાઉન્ટર કરીશું ને તો એક માહોલ થશે, કારણ કે આ લોકો જેલમાં જઈને આપણા જ રોટલા ખાવાના જ બાપુ. તો અમારી આ માંગણી લાગણી અમે અમારા વડીલ તરીકે આપને જ કહીએ, તો પ્લીઝ અમારી લાગણી સમજો બાપુ, એને એન્કાઉન્ટર કરાવો. હા, પણ એ પણ આપણે બી એક ક્ષત્રિય તરીકે આપણે આપણે એન્કાઉન્ટરનું બાપુ જોગવાઈ થાય ને તો એક માહોલ અલગ થશે. ઓકે, હા.
ત્યારે કરણી સેનાના અધ્યક્ષ દ્વારા પોલીસની કામગીરીને તો બિરદાવવામાં આવી છે, પરંતુ સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે તેમને કાયદા ઉપર ભરોસો નથી, કારણ કે જે પ્રમાણે આખું જે ઘટના સર્જાઈ હતી અને તે ઘટનામાં નજરે જોનાર કોઈ વ્યક્તિ નથી, માત્ર આરોપીએ પોલીસ સમક્ષ જે ગુનો છે તે કબૂલ્યો છે, જેથી કોર્ટમાં તે છટકબારીથી છૂટી જાય તેવો પ્રયાસ પણ ચોક્કસથી કરવામાં આવશે. અને એટલા માટે જ જે રીતે યુપીમાં જેમ યોગીજીની સરકાર જે આવા નરાધમો સામે એન્કાઉન્ટર જેવી કડક કાર્યવાહી કરે છે તેવી જ કાર્યવાહી આ જે નરાધમ છે તેની સામે થવી જોઈએ અને દાખલો છે તે ગુજરાતમાં બેસાડવો જોઈએ. ત્યારે વધુમાં કરણી સેનાના અધ્યક્ષ શું માંગ કરી રહ્યા છે તે આપણે સાંભળીએ.
આજે માનવતાને હૃદય કંપકંપાવનારી જે ઘટના ઘટિત થઈ છે પીપળિયા ગામે અને dahod જિલ્લામાં, અને આ ઘટના થકી સર્વ સમાજના લોકો અને સૌ લોકો આ પરિવારની પડખે આવ્યા છે. પણ આમાં ચિંતાનો વિષય એક જ છે કે જે આરોપી છે એ મૂળ આ ગામનો જ છે અને આટલી ક્રૂર ક્રૂર હત્યા કર્યા છે પછી પણ એને જે એનો પસ્તાવો હોવો જોઈએ એ કોઈ પણ એંગલે લાગતો નથી. સૌથી પ્રથમ પ્રશાસનીય ભૂમિકા પોલીસે કરી છે. પોલીસે પોતાની ઈમાનદારીથી ફરજ અદા કરી છે, પણ પોલીસ એ બંધારણીય લોકશાહીના કાયદાના સંવિધાન પ્રમાણે ચાલે છે. પણ આણે જે કૃત્ય કર્યું છે એ પ્રમાણે કરણી સેના અને અમારા સર્વ ક્ષત્રિય સંગઠનોની એક જ માંગણી છે કે આવા હત્યારાને તાત્કાલિક ધોરણે ઇનકાઉન્ટર કરવો જોઈએ. અને મુખ્યમંત્રીશ્રીને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, આપ ઘણા મૃદુ અને સહજ મુખ્યમંત્રી છો, પણ અપરાધી એ તમારું સહજતાનો દુરુપયોગ કરે છે. આ કોર્ટમાં જશે તો મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે આંખે દેખ્યું કોઈ નથી સાક્ષી, આરોપીએ ગુનો કબૂલ કર્યો છે, અમને પોલીસ પર ભરોસો છે પણ કાયદા પર ભરોસો નથી રહ્યો, કારણ કે છટકબારીઓ નવ્વાણું છે. એટલે અમે યોગીજી જેવો રિઝલ્ટ માંગીએ છીએ. જો યોગીજી યુપીમાં બેઠા બેઠા આવા અપરાધીઓને એન્કાઉન્ટર કરી અને જેલનું ભારણ ઘટાડતા હોય, કારણ કે આ જેલમાં જશે આપણા જ પ્રજાના રૂપિયા આ લોકો પહેલવાન થવાના છે. માટે તાત્કાલિક ધોરણે દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય છે. તો તાત્કાલિક ધોરણે અમે સરકારને માંગણી કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આવા જેટલા પણ અપરાધ કરનારાઓ છે, જેટલા પણ બળાત્કારીઓ હોય, જે પણ આવું હત્યા કરતા હોય, જેવા પણ હોય, એમને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટરો કરો તો એક સમાજમાં દાખલો બેસશે, એક બીક પેસશે. એટલે અમે અને અમારી ટીમ માંગણી ફક્ત એક જ છે, આને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટર કરો.
ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ પરિવારને મળવા માટે પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ જે પ્રહારો છે તે પ્રહારો સરકાર ઉપર કરવામાં આવ્યા, તેમના દ્વારા પણ માંગ છે તે કરવામાં આવી છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ પરિવારને મળવા માટે પહોંચ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉગ્ર માંગ સાથે શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
હૃદયને કંપારી અપાઈ દે એવી ઘટના dahod ની નાનકડી છ વર્ષની દીકરી જોડે બની છે. ત્યારે આજે dahod ના એક ગામમાં એ પરિવારની મુલાકાત કરવા કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનોના આગેવાન અહીં પહોંચ્યા છે અને માંગણી પણ કરીએ છીએ, યોગ્ય માંગણી કરીએ છીએ અને સાથે સાથે પોલીસની જે કામગીરી છે એમને પણ બિરદાવવા માગીએ છીએ, કારણ કે પોલીસ તાત્કાલિક આમાં એક્શનમાં આવી અને આરોપીની ધરપકડ કરી છે અને ચોક્કસથી બધા જ પુરાવા એમને લીધા છે. પરંતુ અમારી મુખ્યમંત્રી સાહેબ જોડે એક માંગણી છે કે આવા નરાધમો જ્યારે આવું કૃત્ય કરતા હોય, છ વર્ષની નાનકડી દીકરી જોડે આવું કૃત્ય કરતા હોય, એની હત્યા કરી નાખતા હોય, ત્યારે આપણે કોઈની રાહ જોવાની ના હોય. અને ગામડાના લોકો છીએ, ફાસ્ટેગ બાસ્ટેગ આ બધું ખબર ના પડે. એક જ વસ્તુ ખબર પડે કે જેને ખોટું કર્યું છે એને મોતની સજા આપવી પડે. એટલા માટે આપવી પડે કે એમના પરિવારને એમના મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને પણ કાયદાનું કોઈ એટલું બધું જ્ઞાન નથી. અને હવે કાયદાની વાત કરવા માટે એટલા માટે આપણે સક્ષમ નથી રહ્યા, કારણ કે કાયદો અત્યારે જે જોવા જઈએ તો કાયદાનું અત્યારે જે કલમ હોય એ કલમમાં મહેન્દ્રસિંહે કીધું એવી રીતે કે એના પુરાવા એટલા બધા છે કે એની કોઈ એની બાજુ કોઈ દેખ્યું નથી, કોઈ સાક્ષી નથી, તો એ ચોક્કસથી છૂટી જશે. એવી પણ એક બાબત આ બહાર આવી છે. ત્યારે હું અને સમગ્ર ટીમ અહીં પહોંચ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે તાત્કાલિક આ dahod ની દીકરી પર, નાનકડી દીકરી પર દુષ્કર્મ કરી હત્યા કરનાર નરાધમ લુખા દલાલ ભડવાને એન્કાઉન્ટર કરવામાં આવે અને મોતની સજા આપવામાં આવે. આવા ભડવાઓનું ધરતી પર કોઈ પણ જગ્યાએ જગ્યા નથી. બસ એટલી જ વાત છે. જય ભવાની.
ત્યારે ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના આગેવાનો જે પ્રમાણે માંગ કરી રહ્યા છે કે આ નરાધમનું એન્કાઉન્ટર કરવામાં આવે, જે પ્રમાણે યુપીની અંદર જે આવા નરાધમો સામે જે યોગી સરકાર જે પગલાં ભરે છે તેવું જ આ gujaratના જે મૃદુ અને મક્કમ જે દાદા છે તેમની સરકાર આ નરાધમ સામે એન્કાઉન્ટર કરી અને એક દાખલો બેસાડે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ માંગને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.